નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં નવરાત્રિમાં તંત્રની બેદરકારી આવી સામે. બોડેલી નગરમાં હાલ navratri નો મહોત્સવ ચાલી રહ્યો છે, તેમાં તંત્રની બેદરકારી સામે આવી છે. બોડેલી નગરના રેલવે ગરનાળામાં દુર્ગંધ મારતા ગંદા પાણીને લઈને પ્રજા પરેશાન છે. આદ્યશક્તિ આરાધનાનો પાવન navratri મહોત્સવ પર્વ ચાલી રહ્યો છે, જેમાં બોડેલી નગરના મધ્યમાં આવેલી ગરબી ચોકમાં બોડેલી નગર તેમજ આજુબાજુના ગામડા વિસ્તારોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ગરબી રમવા ખેલૈયાઓ તેમજ માઈ ભક્તો આવતા હોય છે. તેમજ આ ગરબી ચોકમાં આવતા માટે ગરનાળાના ગંદા પાણીમાંથી પસાર થઈને આવવું પડે છે, જેને લઈને માતાજીના ચોકમાં આવતા માઈ ભક્તોની લાગણી દુભાઈ રહી છે. તેમજ વરસાદ પડે કે ના પડે પણ આ ગરનાળું કાયમ માટે દૂષિત પાણીથી ભરેલો જોવા મળે છે. બોડેલીને હવે નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે તો બોડેલી નગરના ઉચ્ચ અધિકારીઓને આ ગરનાળાનું પાણી નહીં દેખાતું. હાલ navratri મહોત્સવ છે ત્યારે પછી દિવાળીનો તહેવાર આવશે. આ ગંદા દૂષિત પાણીને લઈને પ્રજામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ તંત્ર દ્વારા બોડેલીના બંને ગરનાળામાં ભરાઈ રહેલા પાણી વહેલી તકે નિકાલ કરે એવી નગરજનોની માંગ જોવા તેમજ સાંભળવા મળી રહી છે. ધન્યવાદ.